કેમ છો પ્યારા ગુજરાતીઓ? સોળ વર્ષ પછી ફરીથી જાદુ વિખેરવા આવી રહ્યું છે આપણા વિક્રમભાઈ ઠાકોરનું મૂવી, જેને રિલીઝ થઈ સોળ વર્ષ થઈ ગયા છે. એના ફિલ્મનું નામ તો તમે બધા જાણતા હશો. ચલો તમને સંભળાવી દઉં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. આય હાય, ખરેખર યાર બહુ જ જોરદાર મૂવી હતું. તમને પણ આ મૂવી ગમતું હોય તો વિડીયોને એક લાઈક જરૂર કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ યાદથી કરજો. દોસ્તો, આ મૂવીની મેન લીડ કાસ્ટમાં હતા આપણા વિક્રમભાઈ ઠાકોર, મમતાબેન ઠાકોર અને હા, પ્રાંજલ ભટ્ટ. આ લોકોએ તો ખરેખર યાર મૂવીમાં એટલી સરસ એક્ટિંગ કરી છે ને બોસ કે યાર રૂવાટા ઊભા થઈ જાય, એટલો ક્લાઇમેક્સ સીન બહુ જ જોરદાર બનાવ્યો હતો. અને હા દોસ્તો, પબ્લિકની ડિમાન્ડ એવી હતી કે આ ફિલ્મને ફરીથી રિલીઝ કરવામાં આવે, કારણ કે હમણાં રિસેન્ટલી જ આપણે મૈયરમાં મરડું નથી લાગતું ફિલ્મને રિલીઝ કરવામાં આવી છે અને ખરેખર બહુ જ સુપરહિટ રહી છે આ મૂવી. હિતેન કુમાર સરે આપણે બહુ જ બધાને પ્યાર આપ્યો છે દોસ્તો, એ માટે એમનો ખૂબ ખૂબ આભાર. અને હા, વિક્રમભાઈ ઠાકોરને પૂછવામાં આવ્યું કે શું ફરીથી તમારી ફિલ્મ રિલીઝ થશે તો તમને ગમશે અને આ કેવો રેકોર્ડ તોડશે? તો વિક્રમભાઈ ઠાકોરે જવાબમાં એક જ વસ્તુ કીધી છે દોસ્તો, કે જ્યારે આ ફિલ્મ સોળ વર્ષ પહેલાં રિલીઝ કરવામાં આવી હતી ત્યારે પણ દર્શકોએ ખરેખર એમને બહુ જ પ્યાર આપ્યો હતો અને આશા કરીએ છીએ કે આ દિવાળી પર પણ જ્યારે એમની ફિલ્મ ફરીથી રિલીઝ થઈ ગઈ છે સોળ વર્ષ પછી, તો તમે જ એમને એવો ને એવો જ પ્યાર આપશો દોસ્તો. હવે દોસ્તો, તમને શોર્ટમાં ફિલ્મની થોડી સ્ટોરી સમજાવું. મારું માનો તો થિયેટરમાં એકવાર જરૂર જોજો દોસ્તો, ફેમિલી સાથે, મિત્રો સાથે. અને હા, ફિલ્મની સ્ટોરી વિશે વાત કરીએ તો દોસ્તો, સ્ટોરી લાઈન એવી છે કે સાત જન્મ આમાં બતાવવામાં આવ્યા છે વિક્રમભાઈ ઠાકોરના, મમતાબેન ઠાકોરના. પણ હરેક જન્મમાં કંઈક એવું થાય છે કે બંને ભેગા જ નહીં થઈ શકતા, કંઈક ને કંઈક કારણે. પેલું કહેવાય ને કે જે પ્રેમ કરતા હોય એમને બહુ બધી મુશ્કેલીઓ આવે બોસ. બસ આમની સ્ટોરીમાં બી કંઈક એવું જ છે દોસ્તો. અને આમનો લાસ્ટ જન્મ હોય છે, જે આપણા પ્રાંજલ ભટ્ટ છે પેલા હિરોઈન બેન, અને વિક્રમભાઈ ઠાકોરનો સાતમો જન્મ છે અને બંને એકબીજાનું બોન્ડિંગ સમજી જ નથી રહ્યા. બંનેને એવું લાગે છે કે નથી ઓળખતા, પણ બંનેના લગ્ન નક્કી થાય છે દોસ્તો. અને સ્ટોરીમાં ટ્વિસ્ટ તો ત્યારે આવે છે જ્યારે બંને રાજસ્થાન તરફ જઈ રહ્યા છે. અને જ્યારે દોસ્તો વિક્રમભાઈ રાજસ્થાનમાં પગ મૂકે છે ને યાર, તેમને એમનો રોમ રોમ ઊભું થઈ જાય છે. એમને સમજમાં નથી આવતું કે શું થઈ રહ્યું છે. બોડીમાં અચાનક ઝાટકો વાગે છે, આમ તેમ ફરી રહ્યા છે અને એમને મમતાબેન ઠાકોરનો અવાજ સંભળાય છે. અરે યાર, ખરેખર આ મૂવીના સોંગ તમે સાંભળશો ને, ભલે સોળ વર્ષ થઈ ગયા પણ આજે બી તમને એકદમ નવા જેવા ફીલ થશે દોસ્ત. વાહ ભાઈ વાહ. અને ખરેખર આ મૂવીની સ્ટોરી એટલી જોરદાર હતી દોસ્તો કે ક્લાઇમેક્સ સીનમાં જ્યારે ફાઇટ આવે છે ને ખુલ્લા રણમાં રાજસ્થાનમાં, અરે યાર ખરેખર વિક્રમભાઈ ઠાકોર પાછા નથી પડતા હો બોસ. ભલે બધા એમની સામે પંદરથી વીસ લોકો ઊભા હોય છે પણ જરાય ડરતા નથી યાર. ખરેખર એમના પ્યાર માટે તો એ મરી મટે છે. અને હા દોસ્ત, આ સોંગની પેલી બે લાઈનો જ્યારે ક્લાઇમેક્સ સીનમાં વાગે છે ને યાર, કે ફૂલ બનીને ખીલે પ્રીત પ્યારી, ખરેખર યાર બહુ જ ઓસમ છે એ સીન, તમારા રૂવાટા ઊભા કરી દેશે આ ફિલ્મ. દોસ્તો, આશા કરું છું તમને વિડીયો પસંદ આવ્યું છે અને વિક્રમભાઈ ઠાકોરના જે ફરીથી રિલીઝ થઈ રહ્યું છે પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં, એને બહુ જ પ્યાર આપજો દોસ્તો. તમારા નજદીકી સિનેગા સિનેમા ઘરોમાં રિલીઝ થશે આ દિવાળી ઉપર. તો આશા કરું છું તમને વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ફેમિલી સાથે એકવાર વિઝિટ જરૂર કરજો દોસ્તો, કારણ કે આ ફિલ્મ બધા જ રેકોર્ડ તોડી નાખશે. તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ બી જરૂર કરજો. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.